ભાઈ વેજાજી, બાદશાહ સામે આપણા બાર લોટા છે, પરંતુ બાદશાહની રાણીને આપણે બહેન માનીએ છીએ. દિવસના આપણે બાદશાહ સામે બાર વટા અને રાત્રે બહેનના સુહાગ માટે બાદશાહની કચેરીએ ચોકી ફેરા કરવા જઈએ છીએ.
એ છે.
પરંતુ આજ રાત બહુ વીતી ગઈ છે અને આ ગાઢ જંગલમાં આપણે ભૂલા પડ્યા હોય એવું લાગે છે.
અરે આ મહેલ ક્યાંથી? આ કાટ જંગલમાં પહેલા તો ક્યારેય જોયા નથી. તો ચાલો આપણે તપાસ કરીએ.
અરે આ ભેંસ, આ ભેંસ ક્યાં જઈ જાય છે?
ચાલો આપણે પણ તેની પાછળ અંદર જઈએ.
ચાલો ભાઈ.
ચાલો
ભાઈ વેજાજી, આ ભેંસ હમણાં તો અહીંયા હતી, એ ક્યાં ગઈ?
ભાઈ, અવાજ કરી કોઈ હશે તો બહાર આવશે.
દરબાર, એ દરબાર,
રામ રામ દરબાર.
રામ રામ ભાઈ, રામ રામ.
દરબાર, આજ આ મેઘલી રાતમાં માર્ગ ભૂલ્યા, તેથી મહેમાન થવા આવ્યા છીએ.
કાંઈ વાંધો નહીં ભાઈ, પધારો, ચાલો વાળું કરી લે.
દરબાર, આપણે બહુ ભેંસે ભેળા કર્યા.
દરબાર, આશરો તો દીધો, પણ અમારા તો બાદશાહ સામે બાર વટા છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, નિરાંતે વાળું કરી લ્યો, પછી એ ઓલા સામેના રૂમમાં આરામ કરો.
ભાઈ, આજ નીંદર નથી આવતી.
હા ભાઈ વેજાજી, આજ તો આપણી ટેક જવાની છે.
ભાઈ, દરબારને કઈ ઊંડી વેદના હોય એવું લાગે છે. રાજપૂત છે, ધીંગાણાના જૂના ઘાને પીડા થતી હશે. ઘાને પીડા.
હજુ ભાઈ જાગો છો?
હા દરબાર, અમે એક ફરજ ચૂક્યા છીએ. બાદશાહની રાણીને અમે બહેન માનીએ છીએ. દિવસના અમે બાર વટા અને રાત્રે બાદશાહની કચેરીએ ચોકી ફેરા કરવા જઈએ છીએ.
અરે ભાઈ, અડધી રાત તો વીતી ગઈ, હવે બાદશાહની મેડીએ પહોંચો, ત્યાં તો સવાર થઈ જાય. નિરાંતે સુઈ જાઓ, સૌ સારા વાના થઈ જશે.
ભલે દરબાર.
બેગમ, આજની રાત તો મોહબ્બતનું તુફાન લઈને આવી છે. બસ અમો તો ડરી ગયા.
અરે આવી તુફાની રાત તો કોઈને પણ વસમી લાગે.
કોને વસમી લાગે?
મોહબ્બતમાં તડપતા કોઈ મજનૂ, અરે મોહબ્બતમાં તડપતા કોઈ મજનૂને, કરચદાર ઇન્સાનને કે જેના દિલમાં વેર હોય.
વેર તો જેસાજીને વેજાજીને મારી સાથે છે,
અરે વેર તો તમારા દિલમાં છે.
એના દિલમાં નથી.
ના ના, જરાય નહીં.
એની ખાતરી શું?
ટાઢ હોય, તડકો હોય કે તોફાન ગમે તે હોય, રોજ રાત્રે ચોકી ફેરો કરે છે.
નહીં નહીં, મારા મહેલમાં પગ મૂકતા જ મારા સિપાહીઓને જીવતા ના જવા દ્યો.
અરે વિશ્વાસ ના હોય તો અવાજ કરો, જવાબ તમને જરૂર મળશે.
તમારા ભાઈ છે, તમે જ અવાજ કરો.
ભાઈ જેસાજી, ભાઈ વેજાજી, ઓ ભાઈ જેસાજી, ઓ ભાઈ વેજાજી.
બેન, જેસાજી વેજાજી જાગે છે બેન.
આહિર રાજના દુશ્મન થઈને રાજમાં પગ મૂકતા મોતનો ભય ન લાગ્યો?
દુશ્મન તો દિવસના, રાતના ચોકીદાર.
ચોકીદાર? સાના ચોકીદાર?
ચોકીદાર અમારી બહેનના સુહાગના રખેવાળ માટે.
અરે ખમ્મા મારા બંને ભાઈઓને જાજી ખમ્મા.
બેન, બાદશાહ તો ચારે કોર વેર બાંધીને બેઠા છે. કોઈ રાત્રે અંધારામાં આવીને એની હત્યા કરી જાય તો કલંક લાગે, કારણ કે અમને તો બધા દુશ્મન માને છે.
દુશ્મન તો એ દરિયા દિલના. આવો આવો જેસાજી વેજાજી, અત્યારે તમારા બાર બટા બહાર પાડો.
અત્યારે અત્યારે નહીં, રાતના અંધારામાં નહીં, બાદશાહ ધોળે દિવસે સો જાણે એમ એના સમાધાન હોય. જો ઈચ્છા હોય તો સંદેશો મોકલજો માંગણાવાળાના ભૂત એટલે.
ભલે ભલે જેસાજી વેજાજી, સંદેશો જરૂર મોકલીશ.
ઓ ભાઈ વેજાજી, ઓ ભાઈ જેસાજી, ઓ ભાઈ વેજાજી, ઓ ભાઈ જેસાજી.
જુઓ તો ભાઈ, કોઈ રાજના સિપાહી આવ્યા હોય એવું લાગે છે.
બોલો ભાઈ, તમે કોણ છો ને તમારે કોનું કામ છે?
હું બાદશાહનો સિપાહી છું અને બાદશાહે તમારું બારવટું પાર પાડ્યું છે.
બાર હતું અમારું પાપ પૂરું થયું કઈ રીતે?
કાલ મેઘની રાત્રે જવાબ આપવાના માનમાં.
ભલે ભાઈ, અમે આવી જશું.
ભાઈ વેજાજી, ગઈ રાતથી સવાર સુધી તો આપણે અહીં સૂતા હતા, તો બાદશાહની કચેરીએ હોકારો કોણે દીધો હશે?
ભાઈ, મને તો એવું લાગે છે માંગણાવાળાએ જ હોકાર આપ્યો છે.
હા ભાઈ, યાદ કરો, રાત્રે સૂતી વખતે વાંગણા વડાએ આપણને કહ્યું હતું કે આરામથી સૂઈ જાઓ, સૌ સારાવાના થઈ જશે. આવું માંગણા વડાએ આપણને કહ્યું હતું. ધન્ય છે માંગણા વાળા, ધન્ય છે. મર્યા પછી પણ અમારા બાર વટા પાર પાડ્યા. તો ચાલો ભાઈ વેજાજી, બાદશાહની કચેરીએ જઈ કસુંબા પાણી લઈએ.
ચાલો ભાઈ.
ચાલો ભાઈ.
બેગમ, તારા બંને ભાઈઓ હજી કેમ ના આવ્યા?
અરે આવતા જ જણાય છે.
જેસાજી વેજાજીના બાદશાહને પ્રણામ.
આવો આવો જેસાજી વેજાજી, તમારા જેવા રાજપૂત તો રાજના મિત્ર હોય, દુશ્મન નહીં. તમારી બહેનના નાતે તમારા બારવટા પાર પાડું છું અને તમારો તમારો ગયેલો ગ્રાસ અને સંપત્તિ આ રાજ તરફથી તમને પાછી મળે છે.
જય જય થાવ બાદશાહનો જય.
જય થાવ બાદશાહનો જય.
વાહ માંગણાવાળા, મુવા પછી પણ આપણું બારવટું બહાર પાડ્યું. આવો માર્ગ પ્રેત યોનિમાં ભટક્યા કરે એનું કારણ તો જાણવું જ પડશે. ચાલો ભાઈ.
રામ રામ દરબાર, રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
વાહ માંગણાવાળા, ધન્ય છે રજપૂત મર્દને, મોત ન હોય અમારી સામે, માંગણાવાળો જીવતો ઊભો છે.
દરબાર, હર હંમેશને માટે મોઢામાંથી પડકારા નીકળતા હોય, આજ પડકારો કેમ ન નીકળ્યો દરબાર?
ચાલો ભાઈ, વાળું કરી લે.
દરબાર, વાત કરો, નહીતર અમારા માથા તમારા પગે વધારીશું.
વાત કરો દરબાર, નહીતર તમારા પાડિયાની સાથે જ આ જેસાજીને વેજાજીને ખાંભી ખોલાશે.
કહેતા મારું કાળજું કંપાય છે, મને મારા જગતમાં જીવવા દ્યો ભાઈ.
દરબાર, તમારી આ પ્રેત ગતિ જોવા માટે આ જેસાજી વેજાજી જીવતા રહેશે એવું માનો છો?
તમારા ઉપકારનો ભાર અમારી છાતીમાં છે. વાત કરો, નહીતર અમારા માથા તમારા પગે વધારીશું.
નહીં ભાઈ, મને મારા જગતમાં જીવવા દ્યો. પદ્મા, તમે અહીં આવો.
બહેન, તમે તો બોલો, માંગણાના હૈયામાં શેની વેદના છે?
જાણતી હોત તો મારા પ્રાણના ભોગે મટાડો, પણ કોણ જાણે આ વેદનાની વાત કાળજે સાચવીને બેઠા છે. બોલો વાલા બોલો, વેલા મોડું તો મોત મને આવશે. તે દિવસે આ પદ્માની ચિતાના ભડકા તમને હોકારો નહીં દે વાલા, હોકારો નહીં દે.
સત્ય વાત કરો દરબાર, અમે તો આ મૃત્યુ લોકના માનવી છીએ. અમારા જીવતનો ભરોસો કેટલો થાય? અમારા ગયા પછી તમારી આ પ્રેતની દુનિયામાં તમારું દુઃખ પૂછનાર કોઈ નહીં હોય દરબાર, કોઈ નહીં હોય.
તો સાંભળો ભાઈ, હું ગાય માતાજીની વારે ચડ્યો, બાયલ હારે ધીંગાણું થયું. ધીંગાણું કરતા કરતા આ વડ નીચે મરાણો. પોતાના બાઈની બરછીના ઘા તેની અણી મારી છાતીમાં ભાંગી ગઈ.
માંગડા માંગડા,
ઈ પીડા ભોગવતો આ પ્રેત યોનિમાં ભટકું છું.
તો દરબાર, તમારી મુક્તિનો કોઈ ઉપાય ખરો?
મુક્તિ? પદ્મા, તને મારે અહીં કોના આધારે મૂકી અને મારે મુક્તિમાં જવું?
મોહ ને માયા મમતા ખંખેરી નાખો વાળા. સુરવીરના ગળામાં અવગતોના ગાળા નો હોય, ત્યાં મુક્તિની વરમાળા જ હોય છે વાળા.
તો સાંભળો ભાઈ, મારા હાડમાં પોરેલી બરછી મારા પાડિયા પાસે દટાઈ પડી છે, તેને કાઢી દામો કુંડમાં જઈ પધરાવો, એ જ મારી મુક્તિનો માર્ગ છે.
તો ચાલો ભાઈ, અત્યારે જ વાળાની અસ્થિ લઈ ગિરનારની વાટમાં.
નહીં નહીં ભાઈ, આજની રાત મને મનભર માણવા દ્યો. પદ્મા, તારી સાથે આ મારી છેલ્લી રાત છે પદ્મા.
વાળા, આજે મારો ચાંદલિયો બની મને પાનેતર ઓઢાડો વાળા, મને પાનેતર ઓઢાડો. છોડી મત જા મને એકલી વણઝારા, હો મને એ મારે કહો ને દીકરા કથી રે વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ.
જોયું છે પદ્મા, કલ્પના જ કર્મા આ ભવના ઓરતા એ આવતા હવે પૂરા કરશું.
કાયા કાચની પૂતળી વણઝારા, ઓ વણઝારા, એને લૂંટતા નહીં લાગે વાર રે વણઝારા, લૂંટતા નહીં લાગે વાર રે વણઝારા. જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા.
રેવા દે પદ્મા, ખોટો કલ્પાંત ના કરી. સમાજ કે આ વિધાતાનો કોપ છે. રેવા દે પદ્મા, રેવા દે.
તારો સંગ કર્યો વણઝારા, ઓ વણઝારા, એને લૂંટતા નહીં લાગે વાર રે વણઝારા, લાગે વાર રે વણઝારા. જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા.
રેવા દે પદ્મા, ખોટો કલ્પાંત ના કર. સમાજ કે વિધાતાનો કોપ છે. ખોટી જીદ ના કર. રેવા દે પદ્મા, મને જવા દે.
ચાલો બેન પદ્માવતી, માંગડાવાળાના હાથ લઈ અને જુનાગઢ જઈ દામોકુંડમાં પધરાવી દઈએ, જેથી કરી માંગડાવાળાના પ્રેત યોનિમાંથી મુક્તિ મળે.
ભાઈ, તમે મારું એક કામ કરશો ભાઈ?
હા બહેન.
હવે મારે પતિ પાછળ સતી થવું છે અને અગ્નિદેવમાં હોમાઈ જવું છે, તો આ કાર્યમાં ભાઈ મને સાથ સહકાર આપશો?
બેન પદ્માવતી, તમે તમારું કાર્ય શરૂ કરો. આ જેસાજીને વેજાજી તમારી સાથે જ છે.
હે જાગો અગ્નિ દેવા, હે જાગો અગ્નિ દેવા, હે જાગો અગ્નિ દેવા, હે સત્યને કારણે જાગો અગ્નિ દેવા, જાગો અગ્નિ દેવા, હે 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 સત્યને કારણે જાગો, હે સત્યને જાગો.
ભાઈ જેસાજી, આ જગતમાં પ્રેમીઓની ઘણી વાતો સાંભળી, પણ આવો મર્દ માંગણાવાળો જે મુવા પછી પણ પ્રેમને પામ્યો, આજે નજરે જોયો.
હા ભાઈ વેજાજી, ધન્ય છે સતી પદ્માવતીને ધન્ય છે, અને હજારો વાર ધન્ય છે વીર માંગણા વાળાને હજારો વાર ધન્ય છે. કારણ કે માંગણા વાળાને પદ્માવતી સાથે પ્રીત બંધાય અને આ તરફ કાલાવડનો કાઠી બાયલ ચાવડો ઘુમલી ગામનું ગૌધણ વારી જાય અને આ વાતની જાણ માંગણા વાળાને થાય એટલે માંગણા વાળો પદ્માવતીને કેવા શબ્દ કહીને યુદ્ધમાં જાય કે વિજયની વરમાળા લઈને ઊભી રહેજે તારા દ્વારે, વિજયની વરમાળા લઈને ઊભી રહેજે તારા દ્વારે, મનમાં અશુભ વિચાર ન લાવતી, જો જીવતા હશું તો મળશું, નહીતર મળશું દેવના દરબારમાં. ત્યારે સતી પદ્માવતી એક વણિકની દીકરી હોવા છતાં પણ માંગણા વાળાને કેવા શબ્દ કહીને યુદ્ધમાં મોકલે કે પિયુ રણમાં જાવ તો પીઠ ન દેતા લગામ, પિયુ રણમાં જાવ તો પીઠ ન દેતા લગામ, મરજો કાતો મારજો પાછા ન પડતા શેર, નહીં તો મારી સૈયર મેણા બોલશે કે આ તો કાયર કંઠ તો નાર. અને માંગણા વાળા ગાયની વારે યુદ્ધમાં ચડે અને લડતા લડતા ગાયની માટે યુદ્ધમાં કામ આવી જાય, છતાં પણ પોતાના વચનને ખાતર પ્રેત બની પણ સતી પદ્માવતી વતી સાથે ચોરીના ચાર મંગળ ફેરા કરે.
એટલું જ નહીં, પદ્માવતી પણ એક પ્રેત સાથે પોતાની પ્રીત નિભાવે અને પતિની પાછળ પોતે પણ અગ્નિમાં સમાઈને સતી થાય. માટે આવા પવિત્ર પ્રેમીઓની પ્રેમ ગાથા અને આવા વીર પુરુષોની વીર ગાથા હજારો વર્ષ ગવાતી રહેશે, હજારો વર્ષ ગવાતી રહેશે. આમ અહીં અત્રે વખતે સતી પદ્માવતીને વીર માંગડાવાળા નામનું નાટક સમાપ્ત થાય છે. સૌ પ્રથમ તો આપ તમામ શ્રોતાગણોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે અમારા મંડળ દ્વારા ભજવાતા નાટકને ખૂબ જ શાંતિથી અને અનેરા ઉત્સાહ સાથે નિહાળ્યો તે બદલ તમામ શ્રોતાગણોનો ખૂબ ખૂબ આભાર. તેમજ અમારા મંડળના સભ્યો દ્વારા પોતપોતાના પાત્ર ભજવતી વખતે બોલવામાં કોઈ ભૂલચૂક થઈ હોય કે પાત્ર ભજવવામાં કોઈ પણ ઉણપ રહી ગઈ હોય તો અમારા મંડળ વતી તમામ અમારા મંડળ વતી આ તમામનો ખૂબ ખૂબ હું માફી ચાહું છું. તેમજ સમસ્ત પટેલ સમાજને સમસ્ત કુનડ ગામનો ખૂબ ખૂબ આભાર, આવું સરસ આયોજન કર્યું. અને છેલ્લી બે મિનિટમાં અમારા મંડળના પ્રમુખ અને સંદીપભાઈ બે રામધૂન બોલાવે પછી સૌ સાથે છૂટા પડીશું.
હાલો. આ મીરા કહે એસા જાનતી, પ્રીત કીજે દુઃખ હોય. એ મીરા કહે એસા જાનતી, ઓ પ્રીત કીજે દુઃખ હોય. એ નગર ઢિંડોરા પીટતી, પ્રીત ના કર્યો કો. તો પ્રેમ જોગીડા એ હવે ઝોલી લઈને, પ્રેમ જોગીડા એ હવે ઝોલી લઈને, એ જોગણ મેં બન જાઉં, જોગી મારે સામે કિનારે જાઉં, જાઉં રે જાઉં સામે કિનારે જાઉં.
પ્રેમ જ્યોતિડા પ્રેમ જ્યોતિડા જોઈ રહી રે, એ જોગણ હું બન જાઉં બન જાઉં બન જાઉં, જોગી મારે સામે કિનારે જાઉં. આ સંસારનો સાર ન જોયો, જન્મ બધો મેં તેડે ખોયો. તો કૃષ્ણ ભરોસે કૃષ્ણ ભરોસે જે નથી મારી, કૃષ્ણ ભરોસે જે નથી મારી, એની પણ હું બન જાઉં બન જાઉં બન જાઉં, જોગી મારે સામે જોગી મારે ઢીંગલા સમજ મત રમણા યારો, ઢીંગલા સમજ મત રમણા. ઓ કોઈ સાધુ દેખત મમણા, કોઈ સંત દેખત મમણા, કોઈ સાધુ દેખત મમણા, કોઈ સંત દેખત મમણા. અરે ઢીંગલા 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 સમજ મત રમણા યારો, ઢીંગલા સમજ મત રમણા.
હવે હવે બે કડી રામધૂન લઈ અને ત્યાર પછી પ્રોગ્રામને વિરામ આપી.
એ ભજમન હોવે, એ ભજમન હોવે સફલ તેરો પાર. શ્રી રામ જય રામ જય જય રામ.
ભજમન હોય સફળ શ્રી રામ જય રામ. ભાઈ, જો કે બધા તાળીઓનો સહકાર આપો અને તાળી પાડતા જે કોઈને પાપ લાગે ને એ બધું આ નવા વરામાં બોટાદ લઈ જાય.
ઓ ભજમન હોવે, અરે ભજમન હોવે સફળ બેડો પાર. શ્રી રામ જય રામ જય જય રામ.
ભજમન હોવે સફળ બેડું પાર. શ્રી રામ જય રામ જય જય રામ.
કે રામ નામ ચરિત્ર ગાયો,
રામ નામ ચરિત્ર ગાયો.
કે રામ મનુષ્ય કે રૂપ મેં આયો,
રામ મનુષ્ય કે રૂપ મેં આયો.
ભજ મન હોવે સફળ બેડો પાર. શ્રી રામ જય રામ જય જય રામ.
ભજમન હોવે સફળ બેડું પાર. શ્રી રામ જય રામ જય જય રામ.
એ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
તમે મારા શ્યામ છો, ગિરધર ગોપાલ છો, ગિરધર ગોપાલ છો, રાણી રે રાધિકાના તમે મારા શ્યામ છો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. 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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો. રાધા રમણ હરિ ગોવિંદ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
એ તમે આયા તો ખરા, મારું મન શાને મુજાવો છો?
આયા તો ખરા મારા મન સાને મુજાવો છો.
એ તમે બોલો તો ખરા, દુખી દિલ શાને દુભાવો છો?
દેવકી ના જાયા વાલા નંદના દુલારા છો. દેવકી ના જાયા વાલા નંદના દુલારા છો. રાણી રે રાધિકાના તમે મારા
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
બોલ રામચંદ્ર ભગવાન.
હા સંદીપભાઈ, હા.